મસ્ત મજાનો નજારો છે કઈ આવો નજારો જોવા ક્યાં આવવું પડે? શિયાળ બેટ. હા, ઊભી રાખ. હવે દેખાણ જો જાય જો. હાલો ભાઈ, તો આપણે ઉપડી જશે વાહન હવે. જો કિનારો મેકી દીધો છે. કેમ છે વિપુલ? આગળ બેઠી જા થાવ મોરે. હવે ભાઈ સેફ જો કેમ છે? પાણી ઉડાડે. હા, હેલો ભાઈ. હા, હિસકા એમ મારે કેમ લાગે? કેમ છે ભાઈ નજારો જોવો ખાલી. આમાં છે ને ફોર વ્હીલ જઈ રહી છે ભાઈ. હા હા, હવે રેડી દેખાણ. મોઢે તેમાં રેડી. હા, એ ખોઈ હતી. ફરી જાવ તો કેમ લાગે?
વાહે ગળી જાય નીકળ. આ લંગર કહેવાય છે, આ લંગર છે. આ છે ને ગુમીને ઊભી ને યાર નાખે. આ લંગર છે ભાઈ, આ પાણી ઊભી હોય ને ત્યારે નાખે. તો ખાલી કેમ છે નજારો, મસ્ત મજાનો નજારો છે કઈ. આવો નજારો જોવા ક્યાં આવવું પડે? શિયાળ બેટ. હવે છે ને આપણું લોકેશન આવી ગયા, નીંદેથી ગળી જાય આમાં, ઓલા નીંદેથી જાય. ચાલો ટાટા જાય, બાય બાય. સીપ જોઈ લો. હવે છે ને ભાઈ નીંદેથી આપણે જવાનું, આ રસ્તો છે પૈસા. બાકી તો કેવું બનેલું છે આ સેટ લગી. તો અહીંયા વાહનો ભીરા છે ને, ત્યાં ઊભી રાખી દેવાનું. આમે જો બીજી ભરાય છે, ભરાઈને બીજી આવે છે. આમ જ્યાં જ્યાં એક જ હતું કાં અહીંયા આવડું આ અત્યારે કેટલા થઈ ગયા છે? જો ચાર ને સામે ચાર પાંચ વધારે થઈ ગયા. ચાલો ભાઈ આપણું સ્ટેશન આવી ગયું છે હવે અહીંયા. લગભગ ઓલી સીડિયા જવાનું થાય પછી અહીંયા થાય. અમે ઓળખ રહેવાનું જ્યારે અહીંથી સીડ્યા હતા, આજકાલ આપણે સામે જવાનું છે. ભાઈ જો ત્યાં વાવવા ઝાડવા હોતા લઈ જાય સિવાણમાં. આવી જાવ. આપણે જે વાણમાં ગયા હતા ને પાછું વાણ ભરાઈ ગયું. આપણે જે વાણમાં ગયા ને પાછું ભરાઈ ગયું. જો ભાઈ આમાં છે ને ઝાડવાનું બધી લઈ જાય. આપણું લોકેશન આવી જાય, ઉતરવાનું સીડી છે ને ત્યાં આંબા ઝાડવા લઈ જાય. આપણે અહીં ઉતરવાનું છે હવે. તો સારે કોણ આવ્યો પા નહીં રહે તો ઉતર ઉતરી લીધું. આવો તો નવો છે. ઓ ભાઈ ઉતરી જશે આપણે હવે સેફ જગ્યાએ. હે દેવાની છે આપણે.
હા, કેમ છે ભાઈ નજારો? જો શેપ લાગેલી છે સામે, એ તમને બતાવો તો કેવી રીતે લાગેલી છે ત્યાં. ભાઈ અત્યારે તો અહીંયા બહાર ઊભા રહી ગયા છે, હવે બે આવી જશે આ બધું ફરવા. જો અહીંયા પાછળ લાગેલી છે, તો કેવી લાગેલી છે આમ કઈ નાની નથી ભાઈ, આ બહુ મોટી છે જબ્બર એક. ખાલી તમે આમ જોવો, મેં ઝૂમ કરીને બતાવું કેવડી છે એમ. તો ત્યાં આમ લગી છે. અહીંયા છે ને સીપીઆર નું છે સ્પેશિયલ ભાઈ, બધી સીપુર લાગેલી છે. આ બાજુ બને છે ને અહીંયાથી લોડિંગ ને અનલોડિંગ કરે છે, બે અહીંયા કરે છે સીપ વિપ્લવની અંદર. વિપુલ ને બે અમે આવી ગયા ફરવા. હવે છે ને ભાઈ હવે જઈએ છે આપણે ઘર તરફ, એટલે મારે ઘર તરફ નથી જવાનું છે, જવાનું છે અમારે ફરતું ફરતું લોકેશન લેતું લેતું જો નવા નવા લોકેશનમાં તમે છે ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધું બતાવતા જઈશ એટલે લગે છે. તો ઓલું છે ને બધું બતાવવાનું છે તમને, આમ અમે આગળ જઈએ છીએ. ચાલો જઈએ છે આગળ. આપણી બાઇક છે ને અહીંયા પાર્કિંગ કરી નાખી હતી આપણે. છે બોલા ભાઈ વસારે ટાપુ દેખાય ને તેમાં જતા જો ત્યાં જતા વસારે ટાપુ છે. જો ભાઈ વસારે ટાપુ છે ને આમાં આપણી બાઇક છે ને ભાઈ અહીંયા લગાડેલી છે. મોટરસાઇકલ બધી અહીંયા મેકેલી છે. જો બધા લોકો જે આવે જાય ને એ બધા મેકી દે છે, એને પડ્યું રે. ભાઈ તમારે શિયાળ બેટ આવવું હોય ને તો તમને આ ગેટ બતાવી દઉં છું લોકેશન. ત્યાંથી છે ને તમારે જમણી સાઈડ બાજુ ભરી જવાનું, આમથી આવવાનું. તો જો આ ગેટ છે, ત્યાંથી જવાનો રસ્તો હોય છે. તો આ છે ને ગેટ છે, જો આથી અહીંથી ગેટ અંદર તમને ન જવા દે. મતલબ તમે આ રસ્તે આવો ને તો આ ચોકડી પડે ને ત્યાંથી અંદર લઈ લેવાની ગાડી, અહીંથી લઈ લેવાની જાય અહીંથી. અહીંથી સીધે સીધું જો આ રસ્તો, આ લોકેશન છે, જો અહીં અંદર લઈ લેવાનું. જવા દે ને, જવા દે, હા બરાબર લઈ જાવ બરાબર. તો ભાઈ આપણે કંપનીની અંદર આવવા દીધા છે પહેલી વાર. લોકેશન જોવો તમે ખાલી, કંપનીની અંદર ગળી ગયા છે એમ ભાઈ. સિક્યોરિટી ગેટ ખોલ નાખ્યો, તમે આવવા દીધી. એમાં એવું છે અંદર જવાનું લોકેશન એક નંબર છે, પણ આમાં શું છે સાહેબ છે ને અહીંયા ઊભા હોય એટલે, નકર આગળ અહીંથી ગળી જાય ને તો સેટ લગી જાય. લોકેશન એક નંબર છે. તો અહીંયા છે બનેલી છે, અને અંદર બને છે ભાઈ, જોઈન્ટ થાય છે, મતલબમાં ટુકડા આમથી લાવે ને જોઈન્ટ કરે. આ બધું ભાઈ છે ને પેલા જેવું નથી, આમાં બધી અમે નોકરી કરેલી છે. આ બધું વિખાઈ ગયું છે. આમાં આવી છે ને બે હતી, એક તૂટી ગઈ, એક જો અહીંયા પડી છે. લોકેશન આ બધું છે ને એ બધું એનું છે. બે હતી, તૂટી ગઈ એક. જા જા સીધે સીધી. આ બધે છે ને ભાઈ બધે બને છે. જો આ જો ને આ ત્રણ બનેલી પડ્યું બીજું.
ભાઈ, તો અહીંયા હરણ જોવા મળી ગયા છે, તમને બતાવું. ઓલી સાઈડમાં વિપુલ ગાડી લઈ લે આપણે. ઝૂમ કરીને બતાવો. અંદર ગળી ગયા લાડ બધા હતા. ગાય ગાય સ્પીડમાં થોડી ગાડી હતી ને એટલે દેખાણો નહીં. હવે હિંગડા વાળા છે હો. બસ બસ, દેખાય હવે, દેખાય જવાની જરા છે ને ભાઈ. લાડ બધા છે, પણ આ છે ને આની અંદર ગળી ગયા છે. કઈ કરે દેખાય તો ચોખ્ખું થોડીક લઈ લે. બસ લે બસ, જો ભાઈ, દેખાય હવે ચોખ્ખું. જો કેવી રીતે, જો હિંગડા વાળા છે હો ભાઈ. જો કેવું ચોખ્ખું દેખાણું હવે. આવ ઊભી રાખી હવે, દેખાણું. જો જાય, જો ભાઈ, લાડ બધા છે અંદર બધા. જો આમ ગળી ગયા. આ છે ને ભાઈ, બહુ જ રહે છે, અતિશય રહે છે. જેના માયસવાળા રસ્તે પગી ગયા છે ને અંદર બહુ રે આમાં. પૈસા અરણ્યાનું છે એટલામાં, સારી વાળું છે કે નહીં, એટલે બહુ રે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. ને મિત્રો, કોમેન્ટ કરજો કેવો અમારો બ્લોગ લાગ્યો છે. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.